ચાલાકી જીવનમાં ગમે તેટલી કરી લો, પણ યાદ રાખજો, પરિણામ દાનત પ્રમાણે જ મળશે. કુદરતનો નિયમ છે, તમે જે રમત બીજા સાથે રમી રહ્યા છો એ એક દિવસ તમારી સાથે પણ ચોક્કસ રમાશે. સંપત્તિ હોય તો વિલ બને છે અને સંસ્કાર હોય તો ગુડવિલ બને છે. જરૂર નથી કે દરેક પાઠ પુસ્તકમાંથી જ શીખવા મળે, કેટલાક પાઠ માણસ અને સંબંધ પણ શીખવાડી જાય છે. જો માણસમાં ભૂલ શોધ્યા જ કરશો તો કોબીના પડની જેમ એક પછી એક નીકળ્યા જ કરશે, પરંતુ જો શ્રીફળના છાલાની જેમ ભૂલને કાઢી નાખશો તો અંદરથી મીઠું મુલાયમ માણસ નીકળશે. જે પરિવારમાં મોભી જ અન્યાય પર ભીષ્મ પિતામહની જેમ મૌન રહે છે તે પરિવારમાં મહાભારતનું સર્જન નક્કી જ છે. કોઈનું ખોટું કરીને ક્યારેય ખુશ ન થશો, કોઈનું ખોટું કરીને ક્યારેય ખુશ ન થશો, કારણ કે ઉપરવાળો જ્યારે હિસાબ કરે છે ને ત્યારે તે સાચવવાને તો શું, પણ રડવાને પણ લાયક રહેતો નથી. અભિમાન તેને જ હોય સંઘર્ષ વિના બધું મેળવી લીધું હોય. અભિમાન તેને જ હોય જેને બધું સંઘર્ષ વિના મેળવી લીધું હોય. પોતાની મહેનતથી મેળવ્યું હોય તે બીજાની મહેનતની પણ કદર કરે છે. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ જો પાણી ખારું હોય તો ફૂલ ક્યારેય ખીલતા નથી. એમ જ ભાવ સારો હોય, કર્મ સારા હોય, પણ જો વાણી ખરાબ હોય તો સંબંધ ક્યારેય ટકતા નથી. માણસ મીઠા જેવો હોવો જોઈએ. મીઠું જો ભોજનમાં હોય તો દેખાતો નથી, પણ જો ન હોય તો તેના વગર ચાલી પણ ન શકે. સાહેબ, આ દુનિયામાં દિલ જ એવું છે જે આરામ કર્યા વગર કામ કરે છે, એટલા માટે એને ખુશ રાખો, પછી આપણું હોય કે પછી બીજાનું. જે વ્યક્તિ પોતાને કંટ્રોલ કરી શકે છે તે જીવનમાં કંઈ પણ કરી શકે છે. સફળતા તમારા કિસ્મતમાં નહીં, પણ તમારી મહેનતમાં હોય છે. કોઈ ભલે ગમે તેટલું કહે, તમારી જાતને શાંત રાખો, કારણ કે સૂર્ય ગમે તેટલો મજબૂત હોય પણ સમુદ્રને સૂકવી શકતો નથી. દોસ્તો, આ વીડિયો તમને ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો.